વસોમાં મુસ્લિમ કોમની લાગણી દુભાય તેવું કૃત્ય વસો તાલુકાના પીજ મુકામે આવેલ સાઈ કબ્રસ્તાનમાં અગાઉના દિવસ પીજ ગામના જ મુન્નાભાઈ તથા પ્રવીણભાઈ જેસીબીના ડ્રાઈવર અનન્ય અજણાય એ સમૂહ દ્વારા ગેરકાયદેસર રીતે ટ્રસ્ટી કે જેબીની પૂર્વ મંજૂરી લીધા વિના સુરુચિત કાવતરુ રચી કબ્રસ્તાનમાં રાત્રિના સમયે પ્રવેશી વર્ષો જૂની કબરો ઉપર જેસીબી ફેરવી નાખ્યું અને થાંભલું ઉખાડી અને લઈ ગયા જેનાથી મુસ્લિમ સમાજની લાગણી દુભાતા તેના ટ્રસ્ટી

હા અને કયા વિષય પર આજે અહીં તમે તમે ઉપસ્થિત છો અત્યારે અમે ખેડા જિલ્લાના વસો તાલુકાના પીજ મુકામે છે અને અત્યારે અહીં આવેલું શાહી કબ્રસ્તાનની અંદર અગાઉના થોડા દિવસો પહેલાં ગામના મુન્નાભાઈ પટેલ અને પ્રવીણભાઈ પટેલ જીસીબી ચલાવનાર એક ભાઈ અને અન્ય ઘણા બધા ઈસમો દ્વારા કબ્રસ્તાનના ટ્રસ્ટીઓની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે કબ્રસ્તાનમાં આવેલો વર્ષો જૂનો એક લોખંડનો થાંભલો જીઇબીની મંજૂરી નહીં કબ્રસ્તાનના ટ્રસ્ટીઓની મંજૂરીને કોઈ પણ જાતની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે આ બધા તત્ત્વોએ આવી કબ્રસ્તાનની અંદર આ થાંભલો ગેરકાયદેસર રીતે કાઢ્યો અને થાંભલો કાઢવાનું હમણાં આમાં બહાનું લાગે છે પણ થાંભલો કાઢતી વખતે ઘણી બધી કબરોનો નાશ કર્યો અને કબરો ઉપર જીસીબી ફેરી પાડ્યું તે અંતર્ગત અમે આના તાબા હેઠળ લાગતું વસો પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ કરેલી એ ફરિયાદ કરવામાં પણ આજે એક દિવસ થઈ ગયા છે પણ એનું કોઈપણ જાતનું નિરાકરણ આવ્યું નહીં એટલે અમે આજે વસો પીએસઆઈ સાહેબને મળવા ગયા હતા એમને એમણે એ વાહધરી આપી છે કે ભાઈ ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આમાં ઘટતું કરી લાગતી વળગતી કલમો સામાવાળા વિલુદ્ધ લગાવી